હવે આપણો આગળનો એક એવો પ્રશ્ન છે કે આત્મસુખ ક્યારે પ્રાપ્ત થાય? કે આત્મસુખ ક્યારે પ્રાપ્ત થાય અથવા તો કેવી રીતે કહેવાય કે આત્મસુખ પ્રાપ્ત થયું છે? તો એના સમાધાનમાં આત્મા તો નિત્ય પ્રાપ્ત છે જ, આત્મા સુખ નિત્ય પ્રાપ્ત છે જ, એ આગું પાછું થયું નથી જ. આત્મા એ તો સુખ સ્વરૂપ છે જ. એ કોઈ પણ ક્રિયા કરવાથી કે પછી ના કરવાથી પ્રાપ્ત થાય એમ છે જ નહીં, કારણ કે આત્મા પોતે બોધ સ્વરૂપ છે જ. હા, એટલે કે જ્યારે લાભ અને હાનિ બંનેનો ત્યાગ થાય, ભય અને પ્રલોભન બેયનો ત્યાગ થાય, ત્યારે જ આત્મસુખ કહેવાય છે. કેમ કે એક આત્મા સિવાય, અર્થાત આપણા સિવાય, એટલે કે મારા સિવાય બીજું કે બીજા કોઈનું પણ અસ્તિત્વ છે જ નહીં, દ્વંદ માત્ર નથી. તો પછી પ્રાપ્ત થતી, પ્રાપ્ત કરવો, મેળવવો એવી એક માનસિક અવસ્થા છે. હા, એ પ્રાપ્ત થતી એક માનસિક અવસ્થા કે શાંતિ છે, એને આત્મા સુખ કહેવાય. આ આત્મા સુખ જ્યાં સુધી પોતાનું લક્ષ્ય એ તરફ જાય નહીં, એના માટે દુર્લભ, દુર્લભ, અતિ દુર્લભ છે. છતાં પણ જો જેનું લક્ષ્ય ભાગ ત્યાગ કરીને એ આત્મ સ્વરૂપ તરફ લક્ષ્ય જોઈન્ટ થાય તો એના માટે સુલભ છે, સુલભ છે, સુલભ છે.
હા, એનું લક્ષ્ય જો સિદ્ધ થાય તો, હા, એના માટે દ્વંદ્વ માત્ર એટલે કે હાનિ અગર તો લાભ, ભય, પ્રલોભન બે ત્યાગ થાય ત્યારે આત્મા અર્થાત પોતે સુખ સ્વરૂપ છે એવું ભાન થાય છે. આમ પોતે એ જ આત્મા છે, હા, કે પોતે એ જ આત્મા છે, પરંતુ એને પ્રાપ્ત કરવા માટે કોઈ ને કોઈ પ્રકારનો પોશાક, ડ્રેસ બદલે, કૌપીન ધારણ કરે, અગર તો ઉપરથી ઉતારી નાખે, કપડો ઉતારી નાખે, તો પણ એને દુર્લભ છે, દુર્લભ છે. કારણ કે આ સજવાનો અને તજવાનો વિષય જ નથી. આત્મા અવિષય કોઈનો વિષય બની શકતો નથી. એવું આત્મસુખ એ તો હું પોતે જ છું. પછી ત્યાગ અને ગ્રહણ બંનેના વિચારો છોડી દઈને અગર તો છૂટી ગયા પછી હું સુખરૂપ છું આવું ભાન થાય છે. હા, આપણા વેદાંતમાં પણ કહ્યું છે, હા, કે બોધ ચાહી જાકો સુકૃતિ, ભજત રામ નિષ્કામ, સો મેરો હૈ આત્મા, કાયકુ કરું પ્રણામ. પછી એક અદ્વિતીય અજોડ અદ્વૈત એકત્વ એ આત્મા સિવાય ભિન્ન કશું છે જ નહીં. ઉપનિષદનું સૂત્ર છે કે નેહ નાનાસ્તિ કિંચિત, બીજું અગર તો અનેક એવું કશું પણ છે જ નહીં. એનું નામ આત્મસુખ છે. ક્યાંક ક્યાંક સુખો કે દુઃખો છે એમાં મન જ ખેદ પામે છે. મન જીવતું હોય ત્યાં સુધી સુખ દુઃખ જેવું લાગે અને એમાં રાગ દ્વેષ એ મનનો વિષય છે, મન એમાં ખેદ પામે છે. માટે મારે એટલે પોતાનામાં, આત્મામાં મન એવું કોઈ પણ છે જ નહીં. અર્થાત ઇન્દ્રિય માત્ર, દ્વૈત માત્ર, વિષય માત્ર, કાર્ય માત્ર આત્મામાં છે જ નહીં. તો પછી હું એટલે કે મારા જ પરમ એવા પુરુષાર્થરૂપી મોક્ષમાં કે સ્વસ્વરૂપમાં સુખથી સ્થિત કેમ ના હોવું? બીજું છે જ નહીં તો, હા, તો પોતે સુખ કેમ ના માની લઉં? હું સુખ સ્વરૂપ છું. આમ આગળ કીધું કે આત્મા એની અંદર કોઈ પણ દ્વૈતપણું નથી, નથી ને નથી. એટલે કે મોક્ષમાં કે સ્વસ્વરૂપમાં સુખથી સ્થિત કેમ ના થવું? હું જ એટલે આત્મા જ તત્વ દ્રષ્ટિએ કે મારી દ્રષ્ટિથી પોતપોતાની રીતે વિચાર કરતો કોઈ પણ કરાયેલું કે કરવાનું બાકી હોય, અગર તો રહી ગયેલું હોય, એવું કર્મ માત્ર ખરેખર છે જ નહીં. આવો વિચાર કરતો જ્યારે જે જે કોઈ પણ કર્મ આવે છે તેને તેને કરીને પતાવીને, હા, હું સમજીને જ સુખથી રહું છું. અર્થાત કૃષ્ણ કહે છે, નમે કર્તવ્યમ પાર્થ ત્રિષુ લોકેશુ કિંચન. હે અર્જુન, ત્રણેય લોકમાં મારે કરવાનું કરેલું અગર તો કરવાનું બાકી કોઈ કર્તવ્ય કર્મ છે જ નહીં. હા, કારણ કે એ બધો આત્મામાં નથી. જો એટલે કે કોઈ યોગી હોય, પરંતુ એને દેહાભિમાન હોય તો જ કર્મ અને નિષ્કર્મ રૂપ બંધનના ભાવ લાગુ પડે છે. કારણ કે દેહાભિમાન ના જાય ત્યાં સુધી આ વાત સમજાય તેવી નથી. હું દેહાભિમાન રહિત જ છું, એથી સંયોગ વિયોગથી રહિત એવા મને કોઈ જ ભાવ લાગુ પડવાના નથી. માટે હું મારા જ સ્વસ્વરૂપમાં સુખ સ્વરૂપ છું જ. હું સૂઈ રહું તો પણ મને કોઈ જ નુકસાન નથી. અગર તો જાગું, અગર તો પ્રયત્ન, કોઈ પણ પ્રકારનો પ્રયત્ન કરવામાં પણ કોઈ જ સિદ્ધિ હોય એવું લાગતું નથી. એથી લાભ અને હાનિ બંનેને ત્યાગી દઈને હું સુખથી જ છું, સુખથી જ રહું છું.
પદાર્થો, વસ્તુમાં કે પછી કોઈ પણ ભિન્ન ભાવમાં અથવા તો સુખ દુઃખ રૂપી જે અનિયમિતતા કે અનિશ્ચિતતા રહી ગઈ છે એ વારંવાર જોઈને કે વિચારીને તથા શુભ અશુભનો ત્યાગ કરીને હું સુખપૂર્વક રહું છું. મારે તો મારી પ્રકૃતિ જ એટલે કે ચિત્તની વૃત્તિ જ વિહીન કે વિષયોના ચિંતન રહિત થઈ છે. વિહીન એટલે વિલીન થઈ ગઈ છે, કોઈ પણ વિષય અંદર છે જ નહીં. તે કદાચ પ્રમાદવશાત એટલે આળસવશાત અગર તો પ્રારબ્ધવશાત પદાર્થોની ભાવના કે પછી ચિંતન કરતો જાગતા જેવો લાગવા છતાં, હરતો ફરતો લાગવા છતાં પણ ખરેખર ઊંઘ્યા જેવો લાગું છું અગર તો બેઠા જેવો લાગું છું. આમ મારો તો સંસાર જ ક્ષીણ થઈ ગયો છે. જ્યારે જો મારી સ્પૃહાઓ એટલે ઈચ્છાઓ કે કામનાઓ નષ્ટ થઈ ગઈ છે, ઓગળી જ ગઈ છે, ત્યારે ત્યાં મારે માટે ધન શું, મિત્રો શું, વિષયો રૂપી ચોર શું, શાસ્ત્રો ક્યાં કેવા અને વિજ્ઞાન પણ શું? અર્થાત કોઈ જ રહેતું નથી. હું આત્મા સાક્ષી પુરુષ જ છું. હું જ ઈશ્વરમાં તત્પદનું લક્ષ્યાર્થ છું. સાક્ષીનો અર્થ બીજું જુદું જોઉં છું એમ નહીં, પણ ચૈતન્ય સ્વરૂપ, ચૈતન્યનો ચૈતન્ય સ્વરૂપ સાક્ષી છું. આવું લક્ષ્ય બેહ અગર તો હું જ ઈશ્વરમાં તત્પદનું લક્ષ્યાર્થ છું. હા, તત્પદ તે પદ થાય, તે પદ ઈશ્વરનું વાચ્ય પદ છે અને એ તે પદનું ઈશ્વરનું લક્ષ્યાર્થ હું જ છું, અર્થાત હું જ ઈશ્વર છું અને હું જ જીવમાં તમપદનું લક્ષ્યાર્થ છું. તમપદ જીવનું વાચ્યાર્થ પદ છે, એટલે પોતાના લક્ષ્યમાં જીવ પણ હું જ છું. આ બંનેમાં લક્ષ્યાર્થ સાક્ષી હું એક જ છું. આમ ચૈતન્ય ચૈતન્ય ચૈતન્ય, જોનારો હું ચૈતન્ય, જોવાની ક્રિયા પણ ચૈતન્ય અને જોયેલો પદાર્થ દ્રશ્ય પણ ચૈતન્ય. આમ એક સ્વરૂપ ચૈતન્ય છે શું જ, એ જ સાક્ષી પરમાત્મા પણ હું ને હું છું જ.
આવું જાણ્યા પછી બંધ અગર તો મોક્ષ, હા, માટેની અનિચ્છામાં ઈચ્છા વગર અને મુક્તિની કોઈ ચિંતા રહેતી નથી. આમ અંદરથી વિકલ્પ રહિત, ભીતરનો કોઈ પણ સારો નરસો વિકલ્પ શૂન્ય થઈ ગયો, વિકલ્પ રહિત અને બહારથી ભ્રમિત થયેલા હોય, બહારનું જુદું જુદું લાગતું હોય અને એને સાચું માની લેતા હોય, એવા ભ્રમિત બનેલા હોય, એવા વિચારનારની મારી એવી અવસ્થા કે સ્થિતિને મારા જેવો હોય એ જ મને પ્રાપ્ત થાય છે. જે ભ્રમિત છે એના આ સુખ પ્રાપ્ત થતું નથી. અગર તો મારા જેવો, હા, હું જ હોય, બે જણા નહીં, પણ એ હું જ હોય, આત્મા આત્મા જ હોય, આવો જે સ્થિતિને પ્રાપ્ત થયો હોય એટલે ખરેખર એ જ મને એટલે હુંને જાણે છે. હમ સરીખા હમકો બૂઝે, જેની વ્રતિ ભિન્ન ભિન્ન પદાર્થોમાંથી પાછી વળતી જ નથી અને શબ્દોની રૂએ જે જે રાજી થઈ જાય, વાસ્તવિકતામાં એ અભાન દશા છે, એવાને આત્મસુખ પ્રાપ્ત થતું નથી. આ તો અગ્નિથી અગ્નિ છૂટો પડે નહીં. હા, ભલે બે તણખા દેખાય, અગ્નિથી અગ્નિ છૂટો પડે નહીં. પાણીથી પાણી, પાણી ભલે બરફ થઈ જાય, પણ એ બરફના રૂપમાં પણ પાણી પાણીથી છૂટું પડ્યું નથી. એમ હું મારાથી અર્થાત આત્માથી હું અગર તો મારાથી આત્મા, હા, ભિન્ન થયો જ નથી. હા, થશે પણ નહીં, થવાની કોઈ શક્યતા પણ નથી. એ સુખ સ્વરૂપ જ છે. હા, અને એની અંદર જે તે કહ્યું હતું કે શરીરના હાથે સુખ દુઃખ ઘટ સાથે ઘડ્યો, એ પણ મારા સ્વરૂપમાં થઈ જાય છે. એટલા માટે આવા પુરુષને આત્મસુખની પ્રાપ્તિ થઈ જઈ કહેવાય છે. જો કે એ ભાનમાં આવી ગયો છે, પ્રાપ્તિ તો પ્રથમથી હતી જ. જેમ કોઈ પણ આપણા હાથના કોડામાં ઘડિયાળ હોય અને ઉપર જબ્બાની બોય ચડી જાય અને આપણે ખોળ્યા ખોળ કરીએ, હા, અને કોઈ આવીને અડીને કહે, દુઃખ થયા પછી રોઈએ પછી કોઈ કે આ શું છે, અને અચાનક ભન અલ્યા તો આ પાહ જ હતી. હા, જેમ એક બેનનું કડું એમ કે એના કપડાના બોયમાં ચડી ગયું. એને એમ થયું કે મારું કડું ખોવાઈ ગયું, ઘેર હવે બધો મને વઢશે, લડશે, એટલે એ રુદન કરવા લાગી, વિક્ષેપ થઈ ગયો. હા, ઘણાએ સમજાયું બધી રીતે હવો છે, પણ પેલી બેનનું રુદન બંધ થાય નહીં. પછી કોઈ અજાણી બઈ અચાનક એના હાથે અડતો અડતો એ બોયની અંદર અડી ગઈ, નીચે હતું એટલે દબાણમાં આવ્યું, ઉપર ખબર પડી જાય, ઉપર કાપડ છે તોય, અને તરત એટલું જ બોલી કે આ શું સલી? એટલે તરત પેલી રોવાનું રુદન બંધ થઈ જાય, કહેવું પડ્યું નહીં, અને હતી એના એ આનંદમાં આવી જઈ. એમ આપ્ત પુરુષ, જેને આપણી ભાષામાં તરાળ પુરુષ, હા, અગર તો પરભારો કોઈ પુરુષ, આપ્ત પુરુષ એટલે સદગુરુ મહારાજ. હા, એ આ બધો આવરણને ભૂલવાડીને, હું મારાપણું ભૂલવાડીને તે તત્વ તું છે. આવો જ્યારે સદ ઉપદેશ કર તો ગુરુ વાક્યથી લક્ષ્યાર્થ બેહ અને એ લક્ષ્યાર્થ દ્રઢ થાય, એ લક્ષ્યાર્થ એનો દ્રઢ થાય, પરિપક્વ થાય, અપરોક્ષ થાય, તો માની લેવું કે આત્મસુખની પ્રાપ્તિ જે હતી એ જ થઈ છે. ઓમ તત્સત. સદગુરુ પરમાત્માએ મહારાજનો જય.